ચોમાસાની પેટર્નમાં ફેરફાર થયો હોવાનો આગાહીકાર અંબાલાલ પટેલનો દાવો છે. રાજ્યમાં આ વર્ષનું ચોમાસું કંઈક અનોખું હોવાની વાત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. વરસાદી સિસ્ટમ બનવી જોઈએ તેવી નથી બનતી તેવું તેમનું કહેવું છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં ચોમાસું નબળું રહ્યું હોવાનો મત તેમણે વ્યક્ત કર્યો છે. દેશના મેદાની ભાગોમાં વાદળોનો જમાવડો થતો નથી. આજથી બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બનવાની સંભાવના તેમણે વ્યક્ત કરી. મોન્સૂન ટ્રફ લાઇન મધ્યપ્રદેશથી બંગાળની ખાડી સુધી લંબાશે તેવું પણ તેમણે કહ્યું છે. હવે અરબ સાગર અને બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ બનશે. 22 જુલાઈથી મોન્સૂન ટ્રફ લાઇન ગુજરાતમાં અસર કરશે, ત્યારે દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની સંભાવનાઓ તેમણે વ્યક્ત કરી. અંબાલાલ પટેલે જે પ્રમાણે આગાહી વ્યક્ત કરી છે, 21થી 24 જુલાઈ સુધી દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદની સંભાવનાઓ જોવાઈ રહી છે.
આ વખતે દક્ષિણ ગોળાર્ધનું જે હવામાન છે એ આપણા ચોમાસા માટે પોષક નથી. તેજ પવન આવતો નથી. હિન્દ મહાસાગર પર વાદળનો જમાવડો બરાબર જણાતો નથી. આમ છતાં દેશના ભિન્ન ભિન્ન ભાગોમાં લો પ્રેશર થાય છે અને દેશને જે ઉત્તર પશ્ચિમ જે દેશનો ભાગ છે તે સક્રિય છે. પશ્ચિમ ઘાટ છે ભૌગોલિક રીતે સક્રિય છે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો અને સૌરાષ્ટ્રના ભાગમાં ચોમાસું સક્રિય છે. એટલે ગુજરાતના મહદ ભાગોમાં ચોમાસું સારું રહ્યું છે. છતાં આ વખતે દક્ષિણ ગોળાર્ધની સ્થિતિ ચોમાસા માટે પોષક ન હોવાથી ચોમાસાની પેટર્નમાં ફેરફાર થયેલ છે.